હા સાહેબ, બોલો હવે, ક્યાંથી બોલો છો આપ?
સુરેન્દ્રનગર.
હા, અને કયા ગામથી?
રતનપર.
અને શું નામ આપનું?
મહાદેવભાઈ જગમલભાઈ જાંબુકિયા.
ઓકે ઓકે, બોલો મહાદેવભાઈ, હવે શું હતું આપને?
આપણે આ ભાજપ વાળાની તો આખાઈ તો બહુ છે, બધા ગયા છે.
હમ હમ
હું ભાજપમાં સંગઠનનો જ માણસ હતો, પણ હમણાં 2 વર્ષથી મૂકી દીધું, સીમાય છું નહીં, થાકી ગયો હું છે. અમે એમાં એવું, હવે સર મત લેવા કોઈ આપણા ભાજપના કોઈ પણ કાર્યકર્તા આવતા હોય, ધારાસભ્ય આવતા કોઈ પણ વ્યક્તિ.
અચ્છા, અને તમે ખેડૂત બી છો સાહેબ? તમે
હાજી હાજી,
ખેડૂત બી છો? ખેડૂત?
હા, હું ખેડૂત. મૂળ તમારું ગામ ભોઈકા, લીંબડી તાલુકો.
અચ્છા અચ્છા, તો ખેડૂત બી છો હે ને તમે? ઓકે.
હાજી હાજી, હું રહું છું સુરેન્દ્રનગર, મૂળ ગામ ભોઈકા આપણું.
હા હા, બોલો. અચ્છા અચ્છા, હા.
એટલે હવે સર કોઈ પણ
તમારી કેટલા વીઘા જમીન છે તમારી પાસે?
મારી પાસે 35 વીઘા જમીન છે.
ઓહો હો, અચ્છા અચ્છા અચ્છા. હા, પછી શું છે ભાજપનું?
એટલે હવે આપણે તો એવું વિચાર્યું, મેં હવે બધાને મેસેજ એવા જ મોકલી છે કે આપણે કોઈ પણ વસ્તુ ધારાસભ્ય ભાજપમાં કોઈ પણ વસ્તુ છે, ગમે એ વિસ્તારનું આપણે કામ લેવા આવે કે મત લેવા આવે, તો અમે તો એવું થઈ કે પહેલાં અમને તમે કામ કહો, અમારો મત લઈએ, પછી તમે દેખાતા તો છો નહીં.
હમ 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 બરાબર છે.
આપણે 100નો 50નો સ્ટેમ્પ લઈને જ દેવાનું
હમ
અને જઈને કહેવાનું, ભાઈ આ કામ થશે કે હા લખી દે, અને ન લખી દે મારો મત પાછો દઈ દેવાનો, તારે રાજીનામું મૂકી દેવાનું છે.
હમ હમ તો તમારા વિસ્તારમાં કયા ધારાસભ્ય આવે છે?
કબૂલ? આપણે જગદીશભાઈ મકવાણા આવે છે.
એટલે તમારે પેલા દંડક છે ને જગદીશભાઈ તો કઈ?
હા, દંડક છે તો અમે.
અચ્છા અચ્છા. ના, પણ આ વખતે તો આ લોકોએ બધા મંત્રીઓને બદલી દીધા ને, કામ નહોતા કરતા એટલા માટે.
હાજી,
આ મંત્રીઓને બધા બદલી ના દીધા મોદી સાહેબે?
એ તો ખોટી ના છે બધા મંત્રી, હાચા એક હારા છે નહીં,
અચ્છા,
એકેમાં દમ નથી,
એમ?
એકેમાં દમ નથી.
અચ્છા
આ ભોપાળું થશે, જોજો ને તમે. આપણે આપ ઘણી આગળ આવવાની.
અચ્છા, કેમ તમને એવું લાગે છે દમ નથી? કારણ કે આ હર્ષભાઈને તો ડેપ્યુટી સીએમ બનાવી દીધા છે અને પેલા જીતુભાઈ વાઘાણી, જીતુભાઈ હે
અરે આમનો સાહેબ ક્યાંય વિકાસ જ નથી થતો ક્યાંય જગ્યાએ.
ના, હર્ષભાઈને ડેપ્યુટી સીએમ બનાવ્યા એનો ફાયદો નહીં થાય કઈ?
કાંઈ હે
આ હર્ષભાઈ સંઘવીને બનાયા છે ડેપ્યુટી સીએમ.
કાંઈ ભાઈ, મને અમને સમજાતું નથી ભાઈ આમાં. સમજા, ખેડૂત નકર મારે, અમને મારે.
હમ
અમે એમને રોટલા દઈ છીએ, અમે ખેતરમાં રોટલા દઈ, અમે ઉગાડવી, સિંહ વાઘ સીતા, રાત દી રાત કામ અમારે કરવાનું.
હમ
અને વળી પાછું ઉપર જતા ખેડૂત મારો આંદોલન કરે અમારા ભાવ લેવા હાટું થઈને,
હમ
અને મારે અમને.
હમ.
મારા ખેડૂતને મરાતું જ નથી સાહેબ, બહુ જ નહીં.
બરાબર.
ખેડૂતને આંગળી નો અડાડે.
હમ
અને હળદરમાં આપણા ગામમાં મિટિંગ કરી હતી, પોલીસ વાળાને ક્યાં આપણે કોઈને આમંત્રણ દીધું કે આવજો તમે મિટિંગ છે?
હમ બરાબર. ના, પણ પોલીસ વાળા તો એવું કહેતા હતા કે પેલા ખેડૂતો એમને માર્યા ને એટલે પછી અમે કાર્યવાહી કરી.
પણ પોલીસને આપણે જરૂર નથી, આપણે તો સંપર્ક કરતા હતા સાના માના બધા.
હમ
એમને તો સાંભળવાનું હોય બધું, ડખો ન થાય એ જ જોવાનું હોય.
હમ હમ
કોને ડખો કર્યો એમને નહીં ખબર હોય.
બરાબર છે.
પોલીસને ખબર છે કોને કર્યો?
હમ
લ્યો, કોઈને પોલીસ વાળા એમ કહે કે આ વ્યક્તિને જોયો તમે મારતા જોયો, કોઈ બતાવો દાખલો.
હમ તો પછી કેમ બધાને પકડી લઈ ગયા લોકો?
આમ એ બધા લોકો હોય ને, પણ એમના નિમના જ, એમના લોકો હોય સાહેબ, બીજું કોઈ હોય નહીં આમાં તો.
બરાબર.
ખેડૂત થોડા આવો આંદોલન કરે, એમના હક હાટું થઈને પોતે જાતે આંદોલન કરે, હક હાટું થઈને આંદોલન કરે.
હમ બરાબર. આ કૃષિ મંત્રી તરીકે જીતુભાઈ વાઘાણીને કૃષિ મંત્રી, ખેતી મંત્રી બનાવ્યા છે, તો તમને લાગે છે એનાથી ફાયદો થશે?
તો મને અત્યારે ફાયદામાં કંઈ લાગતું નથી સાહેબ. જોઈએ છે અમે, જો અમે એવું જોઈએ, અમને સહાયનું ગોઠવે છે બધે, સહાયો આપે, કેટલીક સહાયો આપે જોઈ. સહાયો તો બહુ જ પાડે, પણ સહાય હાથમાં જ ના આવતી ખેડૂના, કોઈ હાથમાં સહાય આવતી નથી કોઈને.
હમ આ રાજ બરાબર. આ રાજ
અને અમારે સહાયો આપે પાછી, ભાવના દે ને અમારે સહાયો પાછી આપે.
હમ બરાબર. તો સમજો આ રાજુભાઈ કરપડાને કે પ્રવીણ રામને કે આ ખેડૂતોને જેલમાં નાખ્યા છે, તો આ વખતે સુરેન્દ્રનગરમાં, બોટાદમાં બહુ નારાજગી છે એવું લાગે છે, ત્યાંના ખેડૂતોના બધા વિડીયો આવે છે.
એટલે હા, નારાજ બહુ જ હોય ને સાહેબ, એમના માટે છોડવા માટે તો જો માણસો બચારા કેવું કહે હે,
હમ
બહુ બચારાને આવું ના કરાય. સાચા માણસ હે, એ ખોટા માણસ નથી, સાચા માણસ હે.
હમ
આપણે એવું માનીએ એ ખોટા નથી રે, અને આવું કરાય જ નહીં. ગરીબ માણસ માટે ખેડૂત માટે લડે છે
તો પછી હવે આ વખતે ચૂંટણી આવશે ત્યારે શું કરશે બધા ખેડૂતો ત્યાં વિસ્તારના?
એ લોકો તો હતા તો છૂટી નહીં જાય, ખેડૂત નહીં છોડાવે એમને.
હમ ના ના, એવું નથી કેતો, તો છૂટી તો જશે, પણ પછી ખેડૂતો જયારે ચૂંટણી આવશે પછી શું કરશે ખેડૂતો એમ?
હા, ખેડૂતો બધા એમને જ મત દે ને. હવે આ પાડાના જેનું કામ કરે એ દે મત. પછી થોડેક અમને સહાય એમને આપે ખેડૂતો, એમને દઈ દી, એમને લઈ જ દેવાની એમની સહાય, મત ન દેવાના હોય એમને, સહાય લઈ જ લેવાની જેટલી આપે એટલી.
પણ આ
મત કોને દેવા કોને ન દેવા એ મતદાર જોવે, કોણ સારું કામ કરે છે, શું કરે છે, એમ શું વખતે દેખે જાએંગે.
હમ હમ બરાબર. આ પણ દર મહિને ખેડૂતોને 2000 રૂપિયા મળે છે ને, પેલું પીએમ સન્માન નિધિમાં નથી મળતું?
અરે સાહેબ, જો હું મારું તમારું સરનામું મેં તો આપી દીધું, મારું તો ખાતા નંબર એમની પાસે છે.
હમ હમ
માજીભાઈ પોતાના ખાતામાં એક પાંચું નાખ્યું હોય તો આપણા કે મૂકી દેવાનો હાથ અને કે આવવાનું, મારા ખાતામાં પડ્યા હોય તો.
બરાબર.
હમ.
ગ્રામીણ બેંક છે, મારી ગ્રામીણ બેંકમાં ખાતું છે.
હમ.
બીજું સાહેબ, હું તમને કહું, મને ધનધન ખાતું ખોલી દીધું હોય, એમાં એક રૂપિયો નાખ્યો ને, એક રૂપિયો બે માણાનું અમારે છે, બે માણાનું એક રૂપિયો નાખ્યો તો મને બતાવી દે કે અમે એક રૂપિયો તમારો પીડો અમારા સરકાર તરફથી, એ બતાવી દે આપણને.
હમ. હમ. હમ.
ઇન્ડિયન બેંકમાં હે ખાતું આપણું.
અચ્છા, એટલે ઘણા ખેડૂતો નથી મળતું એવું છે ને?
મને પોતે જ ન મળતી, આપણે બીજો નહીં, મારું પોતાનું જ હું કહું. મારા બાપાનો વારસદાર હોય, 7 બારના બે દાખલા આપ્યા હોય સાહેબ, ભાગ થયું હોય એમાં ભાગ પડ્યા હોય, વારસ ભાગ ના પડ્યા હોય તો વારસદારના નામના આપણે હાથ બારના દઈ દીધા હોય તો એમાં પડી ગયું ને.
હમ. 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 બરાબર છે, 100%.
એ બતાવો આપણને કે આ નામ પડ્યું હતું, એક પૈસો નહીં.
ના, પણ તમે અરજી, ના ના, પણ તમે અરજી આપી હતી ભાઈ હું બી મળવા પાત્ર છે મને?
અરે હજી નહીં, લીમડી મારે લીમડી તાલુકા ગામ ભોય ક્યાં, મારું સુરેન્દ્રનગર ના આવે, મારે લીમડીમાં.
અચ્છા અચ્છા
મેં લીમડીમાં બધા હાથ બાર કઢાયા, મેં આપી દીધી
અચ્છા.
હજી આપણે આવ્યું નથી.
હમ, બરાબર છે, સાચી તમારી. તો પછી વખતે સમજો તમે કીધું કે આવું આવું થઈ રહ્યું છે અને આ નારાજગી છે ખેડૂતોમાં, તો શું આ વખતે આંદોલન કરશે ખેડૂતો બધા કે ભાજપ વાળાને આપણે અંદર ગામમાં નહીં આવવા દો, એનો વિરોધ કરો, આવું તેવું?
આંદોલન સાહેબ આમાં અમારા ખેડૂતને આંદોલન કરવાનું હોય, એમને સીધી રીતે દઈ દેવાનું જ આવે.
હમ.
ભાજપ વાળાને આંદોલન કરે જ નહીં કોઈ વસ્તુ, પણ લોકો હાથે કઈ આ લોકો કરાવે આંદોલન, ભાવ ન પૂરતા દે અમને તો આંદોલન ના થાય.
હમ. હમ. હમ.
અત્યારે તમે જો મારી હાંભરતની અંદર કરો સાહેબ, કે મારા બાપા એક એ તો આપને ખબર છે, 20 ભાર, 20 માણસ એક ભાર થાય, એ તમને ખબર પડે ને સાહેબ?
હમ. હમ. હમ.
હવે એ વખતે 20 ભારના એક તોલું હોનું આવતું હતું અમારે, ભારો ભાર.
હમ. હમ.
અત્યારે કેટલું પૈસું, એક 25 પહોંચ્યું.
હમ.
હા, ભારના 25,000 રૂપિયા આપતા છે કાલાના.
હમ.
વિચારો આ બે બાબતમાં વિચાર લો, ત્યાં 20,000 રૂપિયા અને ત્યાં સોનાના ભાવ કાલાના 30,000 રૂપિયા, અરે 20,000 રૂપિયા ભાડે હતા, અને અત્યારે 25,000 કર્યા.
હમ. હમ. હમ.
હાલો ને,
હમ.
કપાના ભાવ એવા છે, 1700, 1800, અત્યારે 1300 ને 1200. એમાં આપણે બીજે ઠેકાણે નાખવા જવાનું, દાડી એને ભાવતા હરખા.
બરાબર છે. હમ.
હેરાન અમે તો એવું જ વિચારેલું સાહેબ, આપણે આપણું પૂરતું, મારા ખેતરમાં મને 25, મારે મારી 5 દીકરીઓ હોય એના પૂરતું થાય એટલું વાવી દેવું, બીજું પીડું રાખવું થાય નહીં ને આમ થયું છે.
હમ. બરાબર. પણ આમ મોદી સાહેબ તો કે છે ખેડૂતો બધા સુખી થયા છે, ખેડૂતોની આવક ડબલ કરવાની છે ને એ બધી વાતો કરે છે, તો શું થતું નથી આવું કઈ?
તો એ તો સાહેબ અમે એ તો બધા આપણે વાતો તો બધા કરે છે, આવવું જોઈએ.
હમ.
એ પોતે પોતે મોદી આપો હાથો હાથ આપે હાથું માની.
બરાબર છે.
એ હવે અહીંયા બીજાને આપે, એ ત્રીજાને આપે, એમાં થોડું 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 રૂપિયો થતા થતા અમારી પાસે 25 પૈસા પડે.
હમ.
રૂપિયો આપતો હોય એ ખેડૂને, એટલે અમારી પાસે આવતા આવતા 25 પૈસા થઈ જાય.
હમ.
સમજ્યાથી વાત હવે? <laughs>
હમ, સાચી વાત.